લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગઈ છે. કોંગ્રેસે 13 જિલ્લાના પ્રમુખના નામની જાહેરાત કરી છે. જામનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે મનોજ કથીરિયા, જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ પદે મનોજ જોશી, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે નૌશાદ સોલંકીની પસંદગી કરાઈ છે. મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે કિશોર ચીખલિયાની પસંદગી કરવામાં આવી છે. તો મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે હસમુખ ચૌધરીની પસંદગી કરાઈ છે, જ્યારે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે અશોક પટેલની પસંદગી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે રાજેન્દ્રસિંહ રાણા, જ્યારે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે અમરીશ સોલંકીની પસંદગી પાર્ટી તરફથી કરવામાં આવી છે. આ સાથે જ વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે ગુલાબસિંહ ચૌહાણ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ માટે ગેમર રબારીની પસંદગી કરાઈ છે. ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ પદે હિતેશ વ્યાસ, જ્યારે સુરતમાં કોંગ્રેસ પ્રમુખ પદ માટે ધનસુખ રાજપૂત અને રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ પદે અતુલ રાજાણીની પસંદગી કરવામાં આવી છે. એટલે કે કોંગ્રેસે 13 જિલ્લા પ્રમુખના નામની જાહેરાત કરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતિક જાદવ અમારી સાથે જોડાયા છે. પ્રતિક, લોકસભાની ચૂંટણીને જોતા કોંગ્રેસ એક્શન મોડમાં, કોંગ્રેસે 13 જિલ્લાના પ્રમુખના નામની જાહેરાત કરી.
બિલકુલ કિન્નરી, આ જે જિલ્લા પ્રમુખોની નિમણૂક છે તે લોકસભાની ચૂંટણી પહેલા કરવામાં આવી છે અને ખાસ કરીને 13 જેટલા જિલ્લાની પ્રમુખોની ચૂંટણી કરવામાં આવી છે. હજુ પણ આગામી જિલ્લાઓમાં અન્ય પ્રમુખોની ચૂંટણી કરવામાં આવશે. જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો જામનગર જિલ્લાના પ્રમુખ તરીકે મનોજ કથિરિયાની નિમણૂક કરવામાં આવી છે. જુનાગઢ સિટીની જો વાત કરવામાં આવે તો જુનાગઢ સિટીમાં મનોજ જોશીની જાહેરાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે. સાથે જ મોરબીની જો વાત કરવામાં આવે તો મોરબીમાં કિશોર ચીખલિયાની નિમણૂક કરવામાં આવી છે. ભાવનગર શહેરની વાત કરવામાં આવે તો ભાવનગર શહેરમાં હિતેશ વ્યાસની નિમણૂક કરવામાં આવી છે. સાથે જ મહેસાણા ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો હસમુખ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. સાબરકાંઠામાં અશોકભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ભરૂચમાં રાજેન્દ્રસિંહ રાણાની નિમણૂક કરવામાં આવી છે. સુરત સિટીમાં ધનસુખભાઈ રાજપૂતની નિમણૂક કરવામાં આવી છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં અતુલ રાજાણીની નિમણૂક કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાની જો વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લામાં અમરસિંહ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે. મહત્વનું છે કે તાજેતરમાં જ અમદાવાદ જિલ્લાના પ્રમુખે રાજીનામું આપ્યું હતું, જેના પગલે અમદાવાદ જિલ્લાના પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં ગુલાબસિંહ ચૌહાણ કે જે સિનિયર નેતા છે તેમની નિમણૂક કરવામાં આવી છે અને પાટણ જિલ્લામાં ગેમરભાઈ રબારીની નિમણૂક કરવામાં આવી છે. આમ 13 જિલ્લા અને શહેરના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. મહત્વનું છે કે આ જે જિલ્લાઓ છે તે જિલ્લાના પ્રમુખોની કામગીરી શંકાસ્પદ હતી તેમજ નિષ્ક્રિય કામગીરી હતી અને તેના જ કારણે નિમણૂક કરવામાં આવી છે. હજુ પણ અન્ય જિલ્લાઓ કે જ્યાં આગળ નિમણૂક પામવામાં આવી છે, નિમણૂક માટેના સલાહ સૂચન મંગાવવામાં આવ્યા છે અને આ સલાહ સૂચનનું પ્રમુખ તેમજ પ્રભારી સાથે ડિસ્કસ કર્યા બાદ આગામી દિવસોમાં અન્ય જિલ્લાઓના પ્રમુખોની પણ નિમણૂક કરવામાં આવશે.